દાંતા રેફરલ હોસ્પિટલ ખાતે સ્થાનિક લોકોનો વિરોધ

દાતા રેફરલ હોસ્પિટલમાં એક અઠવાડિયાની અંદર તમામ સુવિધા પૂરી પાડવા માટેની સ્થાનિકોએ માંગ કરી છે રેફરલ હોસ્પિટલ અધિક્ષકને રજૂઆત કરી તમામ માંગણીઓ પૂરી કરવા માંગ કરી છે દોતા તાલુકાની અંદર આદિવાસી વસ્તી વધારે છે અને અભડ અજ્ઞાનતા વધારે છે દોતા જીવેલ અંદર આવે એટલે લોકો ડૉક્ટર એવું સામાન્ય બીમારીએ તો બી રિફર કરી દે કે પાલનપુર જતા રહો અને અમુક જગ્યાએ એવું ગણે કે પ્રાઇવેટ દવાખાને હોયથી ને મોકલી દે એટલે આ લોકો કને ભાડું બધું કે આવું કોઈ વસ્તુ હતી નહીં અને ગરીબ પ્રજા હે એટલે ખૂબ દુઃખી થાય આજે શું માગણી હતી આજે ડોક્ટર જોડે અમારી માંગણી હતી કે ગરીબ પ્રજા હે અને એમને અહીં આવે તો સારવાર સારી થાય એ માંગણી હતી પણ ડોક્ટર અમને કોઈ વાતચીત કરી નહીં ઊભા થઈ ચાલતી પકડી દીધી અંદર કાલે સોશિયલ મીડિયામાં મેસેજ કે અહીંયા કોઈ નથી અને એ રિલેટેડ અહીંયા કંઈક તાળાબંધીનો એવો પ્રોગ્રામ કરવાનો હતો એટલે એ રિલેટેડ અમે અહીંયા અત્યારે એમને બધા આગેવાનો અને બધા રજૂઆત કરવા આવ્યા કે અહીંયા કંઈ કોઈ કામ જેટલી કામગીરી થતી નથી એટલે મેં એમને જણાવ્યું કે આ સીએસસી એ ટ્વેન્ટી ફોર બાય સેવન ચાલુ કન્ડિશનમાં જ છે અને અહીંયા બધી જ પ્રકારની સુવિધાઓ બધી જ પ્રકારની સર્વિસ આપવામાં આવે છે દરેક ડિપાર્ટમેન્ટની ગાયનેક ઓર્થોપેડિક ઓથેલ્મિક ડેન્ટલ ડિપાર્ટમેન્ટ પીડિયાટિક ડિપાર્ટમેન્ટ બધું જ કાર્યરત છે અને બધા અને સ્વૈચ્છાયિકોને અમારે ગવર્મેન્ટના નોંધ પ્રમાણે પ્રેક્ટ પ્રમાણે જેટલી કામગીરી સીએસસી લેવલે કરવાની હોય એટલી સંતોષપૂર્ણ રીતે થાય છે એટલે અમને કઈ રીતને આ વસ્તુ કીધી છે એ કંઈ ખ્યાલ આવતો નથી થતો કે અમને અમને સંતોષકારક જવાબ આપેલ છે લોકો શું રજૂઆત કરવાના છે લોકો એમ કહેતા હતા કે અહીંયા કોઈ પ્રકારની કામગીરી થતી નથી તો અમે એમને કીધું કે બધી કામગીરી થાય છે તમે રેકોર્ડ જોઈ શકો છો તમે અંદરના પેશન્ટ પણ જોઈ શકો છો એટલે એ વાતમાં કંઈ તથ્યતા લાગતી ઓન કોલ આધાર હોય છે ઇમરજન્સી ડ્યુટીની અંદર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોને મેડિકલ ઓફિસરો દ્વારા જે કોલ કરીને જે લોકોને ડૉક્ટરની સારવારની જરૂર હોય પ્રમાણે સારવાર આપવામાં અમારા છેવાડાના ગામમાંથી આવતા વનબંધુઓ માટે કોઈ જાતની સુવિધા અહીંયા ઉપલબ્ધ નથી જે કે ગાયનેક ડૉક્ટર જે બિલકુલ હાજર રહેતા નથી રજા પર ઉતરી જાય છે વારંવાર રાત્રાએ ઓપીડી હોય અથવા ગાયનક પેશન્ટનું ઓપરેશન કરવાનું હોય તો પાલનપુર રિફર કરી દેવાનું નોર્મલ ડિલિવરી કરાવવાની એ નર્સિંગ સ્ટાફ અને અહીંયા રાખેલો સ્ટાફ જે કરતો હોય જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સફાઈવાળા બેન હોય છે એ કરતા હોય છે એના સિવાય ગાયનક પેશન્ટ અહીં મેડિકલ છે ગાયનિક જે અહીંયા રાતના બી મેં ક્વાર્ટરમાં જેમ દેખેલું એક જાગૃત નાગરિક તરીકે તો બી હાજર હતા બધા ક્વાર્ટર રાતના ફરેલો એક પણ ડૉક્ટર હાજર નહોતા એમ મોદી સાહેબ હતા એ પોતે સુઈ ગયેલા હતા એના સિવાય કોઈ ડૉક્ટર હાજર હતા નહીં એક નર્સિંગ સ્ટાફ હતું એના માટે આજે અમે વન બંધુઓ સાથે અહીંયા આયા છીએ તમે હમણાં ડોક્ટર સાથે મળ્યા શું વાત થઈ ડોક્ટર જોડે જોડે વાત થઈ ડોક્ટર રિપોર્ટ માંગે ડોક્ટર ઉભા થઈને જતા રહ્યા તમને કોઈ જવાબ નહીં આવ્યો જવાબ આવ્યા પણ જે ઉપલબ્ધ જવાબ હોય એ જવાબ આ ચાલતા થઈ ગયા તમે ડોક્ટર જોડે કઈ માંગણી કરી હમણાં હમણાં માગણી કરી કેટલી ઓપીડી થાય છે એનઆઈસીયુ પૈસા કેટલા છે આઈસીયુમાં આઈસીયુ તો અહીંયા ઉપલબ્ધ નથી પણ ઇસી જે રિપોર્ટ બીપી રિપોર્ટ કે બધા રિપોર્ટ જે કરતા હોય એ મશીનરી અમને ટેસ્ટ કરીને બતાવો કે સાહેબ બધા થાય છે કે નથી થતા અથવા તે એ માગણી કરી હોય નવા બગડેલા હોય તો નવા મશીનનો રિપોર્ટ બતાવો લોકોને કેવી મુશ્કેલી પડે છે સારવાર ના મળવા કારણે સારવાર ના મળવાના કારણે લોકો અહીંયા ગરીબ પરિવારના લોકો આવતા હોય છે નાના નાના ખેડૂતો આવતા હોય છે એ અહીંયા આવે છે ચક્કર આવતા હોય તો પાલનપુર હિફકર નાખે પાલનપુર જાય તો મામૂલી હજાર રૂપિયા ખર્ચો થાય ગાડી ભાડવી નહીં